ભરૂચ જિલ્લાના મંગલેશ્વર ખાતે આવતીકાલથી પ્રખ્યાત કથાકાર મોરારી બાપુની કથાનો પ્રારંભ થનાર છે. ત્યારે ત્રીજી જાન્યુઆરીના રોજ મોરારી બાપુ હેલિકોપ્ટર દ્વારા મંગલેશ્વરના ગ્રાઉન્ડમાં આવી પહોંચ્યા હતા, જ્યાં તેમનું ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લામાં ચાર જાન્યુઆરીથી બાર જાન્યુઆરી સુધી પવિત્ર સલીલામાં નર્મદાના કિનારે કબીરવડની છત્ર છાયામાં મંગલેશ્વર ખાતે પરમ પૂજ્ય મોરારજી બાપુની રામકથાનો પ્રારંભ થનાર છે. જેના ભાગરૂપે મોરારી બાપુ એક દિવસ પહેલાં એટલે કે ત્રણ જાન્યુઆરીના રોજ હેલિકોપ્ટર દ્વારા મંગલેશ્વર ખાતે બનાવાયેલા હેલિપેડ પર આવી પહોંચ્યા હતા, જ્યાં ગ્રામજનોએ અને મહા બહારથી આવેલા ભાવિ ભક્તોએ બાપુનું સ્વાગત કર્યું હતું અને આવકાર્યા હતા. આવતીકાલે ચાર જાન્યુઆરી બપોરે બે વાગ્યાથી પોથીયાત્રા મંગલેશ્વર કબીરધામથી નીકળી કથા મંડપ સુધી પહોંચી કથાનો પ્રારંભ થનાર છે. ત્યારબાદ પાંચ જાન્યુઆરીથી બાર જાન્યુઆરી દરરોજ સવારે દસથી બપોરના દોઢ વાગ્યા સુધી રામકથા અને ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન પણ આયોજકો દ્વારા કરવામાં આવ્યું છે. કબીરવડ મુકામે નર્મદા નદીના કિનારે પાવન તીર્થ ભૂમિમાં સદગુરુ કબીર સાહેબના છસો વર્ષ પહેલાં આ ભૂમિયા પધારીને તત્વ અને જીવા એ સર ઉપદેશથી તેમની ચેતનાઓને જગાડીને પાવન ચેતનાની સ્મૃતિમાં કબીરવડ ખાતે મોરારી બાપુની રામકથા ચાર જાન્યુઆરીથી બાર જાન્યુઆરી રામકથા યોજના છે. આ કથાનું એકસો સત્તર દેશોમાં લાઈવ પ્રસારણ કરવામાં આવશે તથા ત્રીસ એકર જમીનમાં કથા મંડપ તૈયાર કરવામાં આવ્યો છે. આ કથા મંડપમાં પાંત્રીસથી ચાલીસ હજાર લોકો સભાખંડમાં કથા સાંભળી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત દરરોજ પચાસ હજાર માણસનું ભોજન મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જો કોઈ રાત્રે પણ ભોજન, સાંજે પણ ભોજન પ્રસાદી લેવા આવતું હોય તો તે માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે તથા સભાખંડ અને આસપાસના વિસ્તારમાં પાંચ હજાર માણસોની રહેવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને ભરૂચ અને આસપાસના ગામડાઓમાંથી જો કોઈ કથા સાંભળવા આવવાનું હોય તો તેઓ માટે ભરૂચ ગુજરાત એસટી બસ દ્વારા દર દર બસ ફાળવવામાં આવી છે, જે બસ ભરૂચ સિટી સેન્ટરથી ઉપડી મંગલેશ્વર કથા મંડપ સુધી દરરોજ સવારે સાત વાગ્યાથી લઈ કથા બાદ તેઓને પરત છોડશે. આ સાથે જ મંગલેશ્વર ખાતે ન્યૂ કબીરધામ બનાવવામાં આવ્યું છે, તેનું પણ લોકાર્પણ પરમ પૂજ્ય મોરારજી બાપુના વરદ હસ્તે કરવામાં આવશે અને આ જ કબીરધામમાં બાપુની પણ રોકાવાની વ્યવસ્થા કરવામાં આવી છે.